ભગત જણ જે કા દાતા કા સૂર, જનની જણ તો ભગત જણ જે કા દાતા.
હેલો એવરીવન, જય ખોડલરાજ. કેમ છો તમે બધા? I hope મજામાં છો. હું છું આપનો દોસ્ત V K ગોયલ અને આપ જોઈ રહ્યા છો આપણી YouTube channel V K blog Gujarati. So welcome back to our new video. અને આજે અમે નીકળી ગયા છે નાવિયાણી જવા માટે. નાવિયાણી કે જે બહુચરાજીની બાજુમાં આવેલું છે અને ત્યાં જવાનું મેઇન રીઝન એ છે કે આજે અમારી સમાજની દીકરીઓ, અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન છે, તો એ દીકરીઓને આશીર્વાદ આપવા માટે અમે ફૂલ ફેમિલી સાથે જઈ રહ્યા છે. અને સોનામાં સુગંધ તો એ ભળી છે કે આજે ફર્સ્ટ ટાઈમ મારું અને અમારા વેવાઈ એટલે કે રાજુભાઈ બંને ફેમિલી ફર્સ્ટ ટાઈમ સાથે જઈ રહ્યા છે. પલકબેન છે, હાય. શુભમ કુમાર ક્યાં ગયા? રંજનબેન આ રહ્યા રંજનબેન. અને તમે બધા જાણો છો એમ આપણે ખુશી, મયંક અને પલક એ લોકો પાછળ ગોઠવાઈ ગયા છે. સો સ્ટે ટ્યુન, બન્યા રહેજો વિડીયોમાં, ખૂબ મજા આવશે. અને દીકરીઓના સમૂહ લગ્ન છે, એકચ્યુઅલી દર વર્ષે થતા જ હોય છે અને દર વર્ષે અમે જઈએ છીએ દીકરીઓને આશીર્વાદ આપવા માટે. સો આ વખતે પણ જઈ રહ્યા છે. સો આ ડેટને સેવ કરી રાખજો. જનરલી અમારા દીકરીઓના સમૂહ લગ્ન અગિયાર પાંચના જ હોય છે, સો યાદ રાખજો. તો ચલો મળીએ આગળ. ચલો, દેત્રોજ આવી ગયા છે અને હવે એક બ્રેક લઈ લઈએ, નાસ્તો કરવો છે આ લોકોને. આ ઊભા અમારે રાજુભાઈ. તો જો અમારી ટીમ મસ્ત ગરમ ગરમ ગોટા ખાવા બેસી ગઈ છે. સ્પેશિયલ બનાવડાયા છે મેથીના ગોટા અને બટાકાની પતરી. પલકબેન.
Everybody come welcome, welcome to the party, come welcome, welcome. As another
એ આવો આવો ને વરરાજા મોટે માંડવે.
કે દ્યોને દાદા દ્યોને અમને એવો રે કરિયાવર દ્યો કે સુખ દુઃખના સંગ્રામ સામે જીતે અમારું જીવતર જો.
તો હે ગાઈસ, અત્યારે અમે લોકો બહાર આવી ગયા છે કારણ કે ત્યાં અંદર બહુ જ ગરમી લાગતી હતી અને ભાઈ ભાભીને એને બધાને ફોટોસ પડાવવાના હતા. હાય પલકબેન.
અને અહીંયા બી બહુ ગરમી લાગે છે અને મોઢું ધોવું પડ્યું કેમ કે એના આંખે અંધારા આવતા હતા. ગઈઢો થઈ ગયો છે ભાઈ.
અરે ના, બ્લેક કલર નું પહેર્યું એટલે વધારે તડકો લાગે.
ઓ my God, નજર તો નહીં લાગી ગઈ ને?
ના ના ના, બ્લેક કલર પહેર્યું એટલે વધારે ગરમી લાગે.
નજર લાગી ગઈ, નજર ઉતાર લેજો ભાઈ.
ખુશી, નજર ઉતાર લો. અરે અહીંયા કોઈ લાજ કાઢો. તો અત્યારે અમે બહાર આવી ગયા છીએ અને બહાર બહુ મસ્ત એકદમ આમ બહુ જ મસ્ત ફોટોઝ આવી રહ્યા, તો અમે લોકો ફોટોઝ પડાવીએ છીએ.
આમાં પાડો. હા,
અને શુભમભાઈની આજ થોડીક તબિયત ખરાબ હતી. શુભમભાઈ, શું થયું તું?
વોમિટ.
અરે રે બિચારા. તો અત્યારે સારું છે ને તમને?
આવ
પાકું? ચલો બોલો બીજું, લગ્નમાં કેવું લાગે?
મસ્ત.
મજા આવે ને?
થોડા
જો આ લોકો અહીંયા ફોટોઝ પડાઈ રહ્યા છે અને અમારા ફોટોગ્રાફર પલકબેન યે ઇન the house. તો અત્યારે તો બસ આજ અમે લોકો કરી રહ્યા છે. હવે અંદર જોઈએ લગ્નનું બધું જે પ્રોસેસ છે એ આગળ સ્ટાર્ટ થશે, મતલબ બધી વિધિ એ ટાઈપ. અત્યારે તો વર મતલબ જેટલા બી અગિયાર શું કહેવાય એને મને નહીં ખબર, જે ગ્રૂમ અને જે બ્રાઇડ્સ છે અત્યારે અહીંયા બેઠા છે, એમને અંદર નથી મોકલ્યા હજી. તો હજી કંઈ બધું સ્ટાર્ટ નથી થયું, બધું સ્ટાર્ટ થાય પછી શું કહેવાય, I don't know guys, cut.
જાયમો ઝુકેગા નહીં.
અને આજે ધારાસભ્ય જો બન્યો હોય તો એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના કારણે બન્યો છું. મારા સમાજનો, આ વાલ્મીકી સમાજનો આશીર્વાદ મને મળ્યા છે, એટલા માટે હું ધારાસભ્ય બન્યો છું. અને એટલા માટે મારી પ્રથમ ફરજ મારા સમાજની ચિંતા કરવાની છે. અને ત્યારે હું આપ સૌને ખાતરી આપું છું કે સમાજનું નાનું મોટું કોઈ પણ કામ હોય, વ્યક્તિગત કામ હોય કે સામૂહિક.
દાતા વાલજીભાઈ વાસવા અને રાજુભાઈ પાડલા. આવી જાઓ, આવી જાઓ, બંને આવી જાઓ. સોરી હો ભાઈ, આવો, સોરી. હવે આ તો આટલા બધામાં થોડું ભૂલી જવાય, પણ યાદ અપાવ્યું બદલ. હા, કઈ વાંધો નહીં.
જનની જણ તો ભગત જણ જે કા દાતા કા સૂર, નહીતર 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 તું રેજે વાજણી. ભાઈ મત રે ગુમાવીશ તારો નૂર, મત રે ગુમાવીશ તારો નૂર.
તો મારી જનની ના હૈયામાં પોટંતા પોટંતા પીધો કસુંબીનો રંગ, હો રાજ અમે પીધો કસુંબીનો રંગ. મારી જનની ના હૈયામાં પોટંતા પોટંતા પીધો કસુંબીનો રંગ, હો રાજ અમે પીધો કસુંબીનો રંગ. એ માના ધોળા ધાવણ કેરી, ધોળા ધાવણ કેરી, ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો.
તો ચલો, ગાડી લાવીને છાંયે લગાવી દીધી છે અને સખત ગાડી ગરમ થઈ ગઈ છે.
હા.
તો જો આપણા ગ્રુપના મેમ્બરો બધા આવી રહ્યા છે, એ આવે પછી ગાડી લઈને નીકળીએ, ત્યાં સુધી ગાડી ઠંડી થઈ જાય. સો ફાઇનલી અમે લોકો સમૂહ લગ્નમાં જઈને આવી ગયા છે અને સમૂહ લગ્નમાં ખૂબ એન્જોય કર્યો. મજા આવી ને?
એકદમ મજા આવી.
હા, તો સમાજના ઘણા બધા જૂના જે પહેલાંના અમારા જે છૂટા પડેલા ઘણા બધા દોસ્તો બી મળ્યા, સમાજના આગેવાનો મળ્યા, તો બધાની સાથે હળી મળીને આજનો જે આ કાર્યક્રમ હતો એને અમે બધા એન્જોય કર્યો. છોકરાઓએ પણ ખૂબ એન્જોય કર્યું, તમે વિડીયોમાં જોયું જ હશે. સો I hope કે વિડીયો તમને પસંદ આવે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સો મળીએ કોઈ નવા વિડીયોમાં કોઈ નવા કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી bye bye.
Yeah, uh. Italy the made, fat cigars, pull up like a shade.